હેલો ફ્રેન્ડ્સ, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ ઓર જય માતાજી. તો આજે હું તમને છે ને આ બ્લોગમાં અમારા ગામમાં જે હનુમાનજીનું મંદિર આવેલું છે એ હું બતાવવાનો છું. કારણ કે મેં જ્યારે મારા ગામનો વિડીયો અપલોડ કર્યો ને તો એના કમેન્ટ સેક્શનમાં ઘણા લોકોએ એવું કીધું કે આમાં જે તમારા ગામમાં પેલું હનુમાનજીનું મંદિર છે એ તો નથી. એટલે કીધું કે હાલો હવે આપણે આખું હનુમાનજીનું જે મંદિર છે એમનો અલગથી આખો એક બ્લોગ બનાવીએ. તો આજના બ્લોગમાં હું તમને એ હનુમાનજીનું મંદિર બતાવીશ અને મંદિરની અંદર શું શું આવેલું છે એ પણ હું બધું બતાવીશ આમાં. તો ચાલો આજે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. અને હા, એ જે હનુમાનજીનું મંદિર છે ને એ મંદિરના તમે એના જે પ્રિમાઇસીસ એટલે કે એમનો જે એરિયા છે એમાં તમે જ્યારે પગ મૂકશો ને તો તમને અંદરથી એક શાંતિનો અનુભવ થાય છે. એ કંઈક અહેસાસ અલગ જ હોય છે. અને એ હનુમાનજી અમારે છે ને સાક્ષાત અહીંયા બિરાજે છે. કારણ કે કોરોના જે આટલો ટાઈમ આવેલો, બધા ગામડામાં કોરોનાના બહુ બધા કેસ હતા, પણ અમારા ગામમાં વધીને આંગળીના ટેરવે ગણાય એટલા જ કેસ હતા. અને એમાંથી પણ કોઈ સિરિયસ હતું એ પણ તો એ હનુમાનજીની કૃપાથી બચી ગયા છે. અમારી બાજુનું જ ગામ છે કે જ્યાં મજેવડી છે, તો ત્યાં બહુ બધા કેસ હતા. તો હાલો હું આજે તમને છે ને અમારા ગામનું જે હનુમાનજીનું મંદિર છે એ બતાવું અને તમને પણ હનુમાનજીના દર્શન કરાવું. તો ચાલો આજે આપણે આ બ્લોગની શરૂઆત કરીએ. तो फ्रेंड्स, आप लोग मेरे पीछे देख रहे हैं कि जो मैंने आपको बोला था कि हम हनुमान जी के मंदिर जा रहे हैं, तो ये उसी का गेट है। हम इसी गेट से अंदर होके जो इस जगह पर अंदर जो कुछ भी आया है वो सब कुछ दिखाएंगे। तो आप लोग ये वीडियो एंड तक देखना, आपको भी कुछ जानने को मिलेगा इस वीडियो में। સીતારામ.
સીતારામ.
કેમ છે તબિયત પાણી હારા ને?
હા, એકલા.
આ બધી પણ મંદિરની જગ્યા છે, પણ એ હું હમણાં તમને પછી બતાવીશ. આ મેઇન ગેટ છે અંદર પ્રવેશવાનો. અને જો આ પહેલાં હું તમને બહારથી બધું બતાવી દઉં.
પેલા હનુમાનજી મહારાજના દર્શન, પછી બહાર.
તો જો અહીંયા આ જગ્યા પર હનુમાનજીનું મંદિર છે, જ્યાં આપણે દર્શન કરીએ. જો એક હનુમાનજી અહીંયા છે, જય હનુમાનજી મહારાજ. જો બોલો બજરંગબલી મહારાજ કી જય. અને હા મિત્રો, તમને લોકોને વિશ્વાસ નહીં આવે, પણ આ જ્યારથી કોરોના સ્ટાર્ટ થયો છે ને ત્યારથી લઈને હજુ સુધી અમારા ગામમાં કોરોનાના એવા કેસ પણ નથી એટલા બન્યા. અને એ જે કંઈ પણ પ્રતાપ છે એ હનુમાનજી મહારાજનો પ્રતાપ છે, કારણ કે આમના હિસાબે જ ગામ આખું બચ્યું છે કોરોનામાં. એ જે પ્રજ્ઞા એમ કે બાજુના ગામ મજેવડી છે, ત્યાં બહુ બધા કેસ આવેલા છે અને ત્યાં કોરોનાના હિસાબે ઘણા લોકો પણ મૃત્યુ પામ્યા છે. પણ અમારા ગામમાં હનુમાનજી મહારાજની કૃપાથી એક પણ કેસ એવો સિરિયસ બન્યો નથી. અને જે લોકો કોરોના થયા છે, વધીને તમે આંગળીના ટેરવે ગણો ને એટલા જ કેસ હતા, તો એ પણ બધા અત્યારે રિકવર થઈ ગયા છે. એટલે આ હનુમાનજીની કૃપા અપરંપાર છે અહીંયા ગામ ઉપર. અને આ છે ઇલેક્ટ્રિક નગારું, જેના ઉપયોગથી મંદિરમાં આરતીનો જે સવારને સાંજે આરતી કરવામાં આવે છે ત્યારે આ ઇલેક્ટ્રિક નગારું વગાડવામાં આવે છે. અને જો આ છે અખંડ ધૂણો. અહીંયા પહેલાં અખંડ ધૂણો ચાલુ રહેતો, અત્યારે તો નથી. અને જો આ સામે તમને દેખાય જ ને, એ નવરાત્રિનો જ્યારે પણ ઉત્સવ આવે છે ત્યારે આ ગરબી અહીંયા આગળ ચોકમાં લગાવી એના અમને ફરતે ગામની સ્ત્રીઓને એ બધી રાસ લે છે. જો
ગરબા લેતી. આ થાળી મેં બનાવી હતી, પણ અત્યારે રજાને પૈસા કરી નાખી.
તે બનાવીને આપી દે થાળી.
હા, મેં સજાવીને આપી.
હા,
એનો નાતો પણ મારો અલગ છે, પછી ક્યારેક કહીશ, અત્યારે નહીં.
હમ હમ અને જો આ જે આસન દેખાય છે ને, જ્યારે પણ બાપુ બહાર આવે ત્યારે આ આસન પર બિરાજે છે, કારણ કે અત્યારે તો બાપુ અંદર આરામમાં છે. જો શક્ય હશે ને તો હું તમને એમની સાથે પણ રૂબરૂ કરાવીશ. તો હવે આપણે ઉપર જઈએ, જ્યાં નવદુર્ગા માના દર્શન કરીએ. અને આ જો નવદુર્ગા માતાજીની મૂર્તિ છે, જે હનુમાનજીનું મંદિર છે ને ત્યાં ઉપર જ આ મંદિર આવેલું છે. આ હું તમને અત્યારે નવદુર્ગા માના દર્શન કરાવું છું. બોલો નવદુર્ગા માતની જય. જો અહીંયાથી આ માતાજીના એકદમ નજીકથી દર્શન કરાવું.
એમનો શૃંગાર પણ પ્રજ્ઞા કરવા
હા, જો જ્યારે પણ નવરાત્રિ આવે ત્યારે માતાજીનો શૃંગાર કરવા માટે પ્રજ્ઞા અહીંયા આવતી.
મેં જ શૃંગાર કર્યો.
અને આ બધી જગ્યા પણ હું હમણાં તમને બતાવીશ. આ મંદિરની જ જગ્યા છે બધી, જો ફરતે.
અહીંયા
તો જો હવે આપણે અત્યારે આ જે મંદિરની બાજુમાં જે રૂમ આવેલા છે, જે કંઈ પણ શ્રદ્ધાળુઓ કે આવે તો એમના આરામ કરવા માટેના, એ હું તમને બતાવું. જો અને અહીંયા જો આ બધું જે સાઉન્ડ ને બધું ખાટલા ને કંઈ પણ જે વધારાનું છે ને અહીંયા આ જગ્યા પર એ લોકો રાખે છે. જોઈએ આ ગોદામ તરીકે જ ઉપયોગ થાય છે. અને આ બધું છે ખેતીના સાધનો, કારણ કે તમને આગળ મેં બતાવ્યું એમ એટલે ઉપરથી કે અહીંયા બાપુને આ જમીન પણ આવેલી છે જેના પર એ લોકો ખેતી કરે છે. અને મોટે ભાગે ગાયોની નિરણને એવું જ અહીંયા વાવવામાં આવે છે, કારણ કે ગૌશાળા છે એટલે. આ જે છે ને એ મહંત શ્રી રાઘવદાસજી બાપુ, એમની સમાધિ અહીંયા છે. આ મોટા બાપુ જે આપણે પેલા ધનજીભાઈએ કીધું ને કે મોટા બાપુની સેવા કરી, એ આ બાપુની જો એકદમ નજીકથી બતાવું તમને. અને જો આ તમે જોવો જ ને એ મંદિરનું રસોડું છે. અહીંયા બાપુને ચા પાણીને એ બધું અહીંયા બને છે. બાપુ જમતા તો નથી, પણ જે બીજા કોઈ લોકો આવે છે તો એમના માટેનું જમણવારનું પણ અહીંયા બનાવવામાં આવે છે અને પ્લસમાં બાપુની ચા ને એ બધું અહીંયા જ બને છે. ચાલો હવે હું તમને લઈ જાઉં ગૌશાળા તરફ, કારણ કે આપણે જોઈએ પહેલાં કે ત્યાં ગાયો કેટલી છે. કેટલી ગાયો છે અહીંયા? બે જ છે અત્યારે? હા, જો અહીંયા આ વાછળિયું પેલા જો. હવે આપણે અહીંયા ગૌશાળા પાસે તો આવ્યો, પણ અહીંયા ગાયો નથી, કારણ કે આપણે મેં તમને પાછળના અમારો જે ગામવાળો વિડીયો હતો એમાં બતાવ્યું હતું કે અમારા ઘરની પાછળ જ ગૌશાળા બીજી આવેલી છે. તો આ આખા ગામમાં જેટલી પણ ગાયો છે ને ત્યાં ધણમાં મૂકી આવે છે બધા. તો હવે સાંજે ચાર વાગે આવશે. પણ આ હું તમને અત્યારે બતાવી દઉં કે આ જો આ રીતના ગૌશાળા છે અહીંની મંદિરની. અને જો આ સામે માર્બલના પથ્થર દેખાય જ ને, એ પથ્થરમાંથી છે ને આપણે બહુ અહીંયા મૂર્તિ બનાવેલી છે. એ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કદાચ તમે દોલતપરા જુનાગઢમાં આવેલું છે, ત્યાં હનુમાનજીનું મંદિર છે, ત્યાં ભારત માતા મંદિરને જ્યાં કંઈ પણ મૂર્તિ બનેલી છે ને એ આ ચારસ પથ્થરમાંથી બનાવેલી છે. અત્યારે આ વાછડી છે ને છૂટી ગઈ જો, એટલે એને મોજ પડી ગઈ હવે આ રચકાના ખેતરમાં.
વહી ગઈ.
અને આ જો મંદિરમાં આવેલી બધી નારિયેલીઓ હે. ઓણ સાલ આ નારિયેલીમાં બહુ બધા નારિયેલ આવ્યા હતા. તો કોરોનાનો ટાઈમ હાલતો હતો ત્યારે નારિયેલ બજારમાં સાઠ સાઠ સિત્તેર સિત્તેર રૂપિયામાં વેચાતા હતા. તો અહીંયા મંદિરમાંથી એ જે બાપુ જે છે ને એ જે લોકોને નારિયેલ જોતા હોય એ લોકોને બધાને ફ્રીમાં આપેલા છે. અને નારિયેલ પણ એટલા બધા આવેલા હતા. આ જો રચકો વાવેલો છે. આજે મેં તમને કીધું ને એમ કે ગાયો રાખેલી છે, તો ગાયો માટેની જો ત્યાં સામે પણ નારિયેલીઓ આવેલી છે બધી, એટલે પુષ્કળ નારિયેલ આવેલા અહીંયા. અને આ જો અહીંયા આ ખેતરમાં બધે છે ને ઝાડ ને એવું બધું વાવેલું છે અત્યારે, કારણ કે એના સિવાય બીજું કંઈ અહીંયા વાવતા નથી, કારણ કે ગાયોને નિરણ હાટુનું જ બધું વાવેતર કરવામાં આવે છે. જો પછી ત્યાં પણ નારિયેલિયું છે. પછી ઓલી આ છે પપૈયું. અને આ છે મંદિરના પાછળનો વિસ્તાર, જુઓ તમે આખો. અને આ જો રાવણાનું ઝાડ છે, એમાં રાવણા બહુ આવ્યા છે, પણ આમાં હમણાં કંઈક પ્રજ્ઞા આનો કંઈક દેશી જુગાડ કરશું મને લાગે છે એવું. જો આકડીયો ગોઈતો એને એ હવે રાવણા પાડશે, વાંધો નહીં, એના પાડવા દો ને આપણે મોજ કરશું ખાવાની. કેમ છે? સાચું કીધું ને મેં? ભલે એક હાથે હાથે પાડતી, જો જો અહીંયા મહેનત કરે, જો ભલે કરે એક હાથે મહેનત, આપણે ખાવું તૈયાર બેઠા. આજ તો જોઈએ એની તાકાત આપણે. જો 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 ખૈરા, જો
જો અહીંયા બે પડ્યા, એક અહીંયા પડ્યું.
જો એક અહીંયા પડ્યું, આ બીજું અહીંયા પડ્યું, અને ત્રીજું હે ને વાં પડ્યું હે. તો આપણે આ ઉઠાવીએ, પણ ગારાવાળું થઈ ગયું હા તો, અને કાકરીઓ અંદર વહી ગઈ છે. કાંઈ વાંધો નહીં, તોય હાલશે. અને આ છે પાણીનો ટાંકો ગ્રામ પંચાયતનો, કે જેમાંથી આ જે પાછળનો વિસ્તાર છે ને એ બધાના આ ટાંકામાંથી પાણીની સપ્લાય થાય છે ઘરે ઘરે નળ દ્વારા.
હાલો આ ધોવા ક્યાં?
અને આ જો અહીંયા પાણી ચાલુ છે તો અહીંયા ધોઈ નાખ,
અહીંયા નતો, અહીંયા નડે ને.
તો ત્યાં ધો. હવે પ્રજ્ઞા જો એ ઓલું રાવણા પડ્યા ની ધૂળવાળા થઈ ગયા કે હું ધોઈ નાખું હવે એના.
અને ચાલો હવે હું તમને જો આ નારિયેલી તમે જોતા હશો, આખા મંદિરની ફરતે વાવેલી છે. અને આ જે જગ્યા દેખાય ને, આ ચોમાસામાં ફૂલ પાણી હોય છે આમાં. જો હવે જો હું તમને મંદિરનો બગીચો છે ને એ બતાવું. એમાં ઘણા ફૂલ છોડ ને એ બધું વાવેલું છે. જો આ તો લીંબુડી છે
અહીંયા જો લાગે ડુંગળી વાવ્યા. બીલીપત્રના ઝાડ,
અને આ છે ટગરી, ટગરીના ફૂલ કે ને એ,
ટગર ટગરી ને
હા એ ટગર કે ટગરી. અને જો અહીંયા આ બીલીપત્ર વાવેલા, એટલે બીલીપત્ર મીન્સ કે બીલીપત્રના ઝાડ વાવેલા છે જો અહીંયા. અને મિત્રો કદાચ તમે હે ને આ જોયું હોય કે ના જોયું હોય, આપણે દાળ શાકનો વઘાર કરીએ ને ત્યારે જે તમાલપત્ર વાપરીને આ એ એનું ઝાડ છે તમાલપત્રનું. જો એક બીજું ઝાડ અહીંયા છે. અને આ જો પાછળ કૂવો આવેલો છે, એ હું તમને બતાવું. અહીંયા આ ચંપો, ચંપાના ફૂલ કે ને આ એ. અને જો મેં તમને કીધું હતું ને કે આ ચોમાસામાં અહીંયા પાણી બહુ હોય છે. જો આ ગયા ચોમાસાનું પાણી હજી આટલું ભર્યું છે અહીંયા, ત્યાં પાછું હવે ચોમાસું આવી ગયું છે એટલે પાછું આ બધું પાણીથી ભરાઈ જશે આખો વિસ્તાર. અને ત્યાં જો દૂર તમને ઓલું ઓપનર દેખાય ને, ત્યાં માંડવી ફોલવા આવ્યા હતા અમે, પણ એ વિડીયો અમે નથી કરી શક્યા. એ જો સામે દેખાય ને ત્યાં તમને કોતરીનો ઢગલો દેખાતો હોય છે, એ જગ્યાએ અમે માંડવી કઢાવવા આવ્યા હતા. અને જો આ પ્રજ્ઞા હવે અહીંયા બધી આટા મારે છે, ફૂલ છોડ જોવે છે ને રાવણા ખાઈ રાખે છે. મને સલાહ નથી કરતી કે હાલ્યો ધવલ તમે ખાઓ. આ જો ગુલાબ.
અને આ જો રસોડાની બાજુનો દરવાજો જે દેખાય જ ને, એ બાપુનું નિવાસસ્થાન છે. હવે જોઈએ ત્યાં આપણે પરમિશન મળે છે કે નહીં બાપુ સાથે વાત કરવાની. જો પરમિશન મળે તો હું તમને મળાવું બાપુ સાથે. અત્યારે આપણે અહીંયા હરિદાસજી બાપુ છે. સીતારામ બાપુ.
તમે બનાવી દો ને અમે પીએ. અમે હાથે બનાવી લો, અમારે પીવી છે તો. પણ પીવી નથી, પીવાઈ ગઈ. બસ.
તો મિત્રો, આ હતું અમારા ગામનું હનુમાનજીનું મંદિર. કે તમે ઘણા બધા લોકોએ કમેન્ટ કરી હતી કે મંદિર બતાવો હનુમાનજીનું, તો તમારા લોકો માટે ખાસ આ મંદિરનો વિડીયો બનાવ્યો હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસથી કોમેન્ટ કરીને જરૂર બતાવજો અમને, એટલે અમને પણ ખ્યાલ આવે કે તમને લોકોને અમારો આ વિડીયો કેવો લાગ્યો. તો ચાલો હવે ફરીથી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી આ બ્લોગની તમે મજા માણો. બાય બાય, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ
જય હનુમાનજી મહારાજ.
ને જય માતાજી. તો ચાલો હવે મળીશું નવા બ્લોગમાં.